Tapi જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામમાં એક વેપારીના પુત્રને ધમકી આપી બદનામ કરી અને ગેરકાયદેસર નાણાંની માંગણી કરવા બદલ વાલોડ તાલુકા ભાજપ લઘુમતી સેલના સસ્પેન્ડેડ પ્રમુખના પુત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. વાલોડ તાલુકાના બુહારી ગામના રહેવાસી અફઝલ અનવર મેમણ દ્વારા વાલોડ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ કરવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે વાલોડ તાલુકા ભાજપ લઘુમતી સેલના સસ્પેન્ડેડ પ્રમુખ સલીમ મુલતાનીના પુત્ર અયાઝ સલીમભાઈ મુલતાની દ્વારા તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. અયાઝ મુલતાનીએ અફઝલ મેમણને ધમકી આપી તેમના વિરુદ્ધ ખોટી પોસ્ટ મૂકી અને પ્રેસ તથા સોશિયલ મીડિયા દ્વારા બદનામ કરવાનો પ્રયાસ કર્યો હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અને અયાઝ મુલતાની છેલ્લા કેટલાક દિવસોથી વોટ્સએપ સ્ટેટસ પર અફઝલ મેમણ વિરુદ્ધ કોમવાદી પોસ્ટ મૂકીને હિન્દુ મુસ્લિમ વચ્ચે તણાવ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. અફઝલ મેમણના આક્ષેપ મુજબ અયાઝના પિતા સામે ભાજપ દ્વારા થયેલી કાર્યવાહીથી લોકોનું ધ્યાન હટાવવા માટે અયાઝે ફરિયાદીનું નામ જાહેર કરીને સોશિયલ મીડિયામાં તેમની બદનામી કરવાનો પ્રયાસ કર્યો હતો. 15 ઓક્ટોબર 2025ની રાત્રે અયાઝ મુલતાનીએ અફઝલ મેમણના ઘરે પહોંચ્યો અને તેમને બહાર બોલાવીને ધમકી આપી. અયાઝે અફઝલ મેમણની કેટલીક વોટ્સઅપ પોસ્ટને વાંધાજનક ગણાવી અને ધમકાવતા કહ્યું કે જો તે આ પોસ્ટ જાહેર કરશે તો હિન્દુ સમાજમાં બદનામ કરી દેશે, પિતાની પેઢી બંધ કરાવી દેશે, ઘરની મહિલાઓ અને પરિવારજનોને પણ બદનામ કરી દેશે. તેણે કોમવાદ ફેલાવીને દુકાન અને ઘરો સળગાવી દેવાની ગંભીર ધમકીઓ આપી હતી. ત્યારે અંતે સમાધાન કરવા માટે 5 લાખ રૂપિયાની માંગણી અયાઝ દ્વારા કરવામાં આવી હતી અને જો પૈસા નહીં આપે તો ખોટા કેસમાં ફસાવી દેવાની અને તેના પિતાની રાજકીય તેમજ પોલીસમાં વગ હોવાની ધમકી પણ આપી હતી. ઉલ્લેખનીય છે કે અફઝલ મેમણે તેરા જૈસા યાર કહાં ગ્રુપમાં રમઝાન માસમાં નાના વેપારીઓ પાસેથી માલ ખરીદવાની પોસ્ટ મૂકી હતી, જેથી તેમની આર્થિક સ્થિતિ સુધરે. અયાઝ મુલતાનીએ આ પોસ્ટથી લોકોની ધાર્મિક લાગણી દુભાશે તેવું જણાવીને આ મામલો અટકાવવા માટે 5 લાખ રૂપિયાની માંગણી કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને વાલોડ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.